હિન્દુ ધર્મ રક્ષક સેના વડોદરા દ્વારા પચીસ ડિસેમ્બરના રોજ તુલસી પૂજનના દિવસે બાળાઓ દ્વારા તુલસી વિતરણનું આયોજન કરવામાં આવ્યું હિન્દુ ધર્મમાં તુલસી ખૂબ જ પવિત્ર અને પૂજનીય છોડ છે શાસ્ત્રોના અનુસાર તુલસી ધનની દેવી મા લક્ષ્મીનું પ્રતિક છે ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ મા તુલસીનું પૂજન કરે છે તેના પર મા લક્ષ્મીની કૃપા રહે છે જેનાથી તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે દર વર્ષની જેમ તુલસી પૂજન દિવસ ઉજવવામાં આવે છે તે રીતે હિન્દુ પંચાંગ અનુસાર આ વખતે પચીસ ડિસેમ્બરે તુલસી પૂજન દિવસ ઉજવવામાં આવશે માન્યતા અનુસાર આ દિવસે જે સાધક તુલસીની પૂજા કરે છે તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે હિન્દુ ધર્મમાં તુલસીનું મહત્ત્વ ખૂબ જ છે

અમારા સા સનાતની યોદ્ધાઓ કાર્યકર્તાઓ અને બાળાઓ સાથે હરણી રોડ મોટનાથ મહાદેવ મંદિરની પાસે તુલસી વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો અને છેલ્લા બે વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ જેના લીધે હિન્દુ ધર્મની અંદર હિન્દુ ધર્મના લોકો જાગૃત થાય તુલસીનો મહિમા સમજે એ માટે અમે શ્યામ તુલસી અને રામ તુલસી બે પણ રાખી છે અને ઘણા લોકો ઉત્સાહિત પણ હતા અમારું કાર્ય પણ એમને સારું લાગ્યું અને આવનારા દિવસોમાં આવા જ કાર્ય અમે કરતા રહીશું